નારી શક્તિ જિંદાબાદ! નારી શક્તિ જિંદાબાદ!
શું નામ છે?
અમે કચ્છ માધાપરથી આવ્યા છીએ. નીલમબા ઝાલા મારું નામ છે.
અચ્છા
અમે 51 જણાની આખી બસ લઈને આવ્યા છીએ કચ્છમાં.
અચ્છા, બધા ક્ષત્રિયાણીઓ?
હા, બધા ક્ષત્રિય.
બરાબર.
અમારી લડાઈ જ અમારી છે, તો અમે જ બધા હોઈએ ને.
અચ્છા, કેમ અમે અહીંયા આવ્યા છો મહાસંમેલનમાં?
આજે રૂપાલા સાહેબે જે અમારા માટે બોલ્યા છે, અમારા ક્ષત્રાણીઓ માટે, એના માટે વિરોધ માટે આવ્યા છીએ કે જે અમારા માટે જેમણે શબ્દો ઉચ્ચાર્યા છે એ બિલકુલ વ્યાજબી નથી એમ બેન દીકરીઓ માટે.
હા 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 હા
જ્યારે મોદી સાહેબ એમ કહેતા હોય કે બેન દીકરીઓ બેન દીકરીઓ, ત્યારે તમે બેન દીકરીઓ માટે શું અમે તમારી બેન દીકરીઓ નથી?
હા
ક્ષત્રિય સમાજની દીકરીઓ તમારી બેન દીકરીઓ નથી?
હા.
એના માટે જ અમે આવ્યા છીએ અત્યારે.
ક્ષત્રિય સમાજમાં કદી મહિલાઓ આવી રીતે બહાર નીકળી હોય ક્યારેય જોયું નથી મેં.
એ જ કહેવાનું ને કે જ્યારે અમે બહાર નથી નીકળતા ત્યારે આ અમારી લડાઈ, અમારા હકની લડાઈ માટે, એના માટે અમારે નીકળવું પડ્યું છે.
હા હા, તમારો ફોન સાયલેન્ટ કરી દો. હા, અચ્છા, તમને લાગે છે કે ટિકિટ રદ થઈ જશે?
થવી જ જોઈએ, થવી જ જોઈએ.
રદ કરાવીને જ રહેશું, રદ કરાવીને જ રહેશું.
હા
બસ અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, બસ એ જ માંગ, બીજું કોઈ વિરોધ અમને નથી.
હા હા હા. પણ પુરુષોત્તમ રૂપાલા અત્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા, ચૂંટણી લડવાની તૈયારી કરે છે.
ભલે કરે, કાંઈ વાંધો નહીં, પણ અમે એને હટાવશું. બસ અમારી એક જ માંગ છે કે રૂપાલાને હટાવો, બસ.
હા
અમે કોઈ વસ્તુ નથી
હા હા
અમે એ જ જાણવા માંગીએ
હવે
માંગી, એક જ વસ્તુ
છીએ
અમે એ જ જાણવા માંગીએ છીએ.
માંગી છે કે ટિકિટ માંગી છે.
હા
બાકી નથી રજવાડા માંગ્યા કે નથી સીટ માંગી. અમને એક જ વસ્તુ જોઈએ કે ઈ વ્યક્તિ ન જોઈએ, કોઈ પણ આવે ઈ વ્યક્તિ ન જોઈએ, બસ.
અમે ભાજપની ખિલાફ નથી, રૂપાલાની ખિલાફ છીએ, જે એને વર્ડિંગ્સ વાપર્યા છે એના કારણે.
હા. અચ્છા, તમને ભારતીય જનતા પાર્ટી ગમે છે?
હા, ઓફકોર્સ, શું કરવાનું?
હા, પાર્ટીથી કોઈ વિરોધ નથી.
હા
અમે મોદીથી વિરોધી નથી.
એક મોદી સાહેબથી એટલો માન હતું અમારી
હા
માન હતું, હા, બરાબર.
એમના પ્રત્યે, પણ હવે ક્યાંક અમારું માન એમના પ્રત્યે થોડુંક અમથું આમ દુઃખ લાગ્યું છે એમના દિલને.
ડૂબાવ્યું છે કે આટલા ટાઈમથી અમે આંદોલન કરીએ છીએ, એમના કાને કાંઈ પહોંચતું જ નથી એમ.
કોઈ નિર્ણય નથી લેતા એ જ.
હા. બેન, આ ટિકિટ રદ નહીં કરે તો?
ના ના, કરવી જ પડે, કરવી જ પડે, કરવી જ પડે, એને કરવી જ પડશે.
હા હા. અચ્છા, ક્ષત્રિય સમાજની જે બહેનો જે છે તે અહીંયા આવી છે. અહીંયા મહાસંમેલનની અંદર તડકો છે છતાંય મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના લોકો છે, બહેનો છે, એ લોકો અહીંયા આવી રહ્યા છે મોટી સંખ્યાની અંદર. આપ જે પ્રમાણે જોઈ શકો છો કે લોકો કહી રહ્યા છે કે અમને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નથી, અમને પુરુષોત્તમ રૂપાલા વ્યક્તિ વિરોધ છે અને ભારતીય જનતા પાર્ટી તેમની ટિકિટ રદ કરે તે તેમની માંગ છે.
અમે રૂપાલાને ટિકિટ રદ થાય એ માટે આવ્યા છીએ. અમે નાના બાળકોને મૂકીને આવ્યા, અમે અત્યારે ઉપવાસ છે તોય અમે બધા બહેનો આવ્યા છીએ. હવે જો સરકાર અમારું સાંભળે તો સારું કહેવાય, નકર આથી વધારે આંદોલન થશે.
બરાબર બરાબર.
એમ ગમે એવું મરચું મોરું હોય તો એ તીખું એટલે તીખું. ગમે એવો દરબારનો દીકરો મોરો હોય પણ એનામાં તાકાત તો છે જ તે, બરોબર છે ને, નકર નવા જૂની બનશે કઈ.
હા હા, બરાબર.
અમે કોઈ દિવસ શાક લેવાય નથી નીકળતા બહાર,
અહીંયા અત્યારે મેદાનમાં આવ્યા છો બેન?
મેદાનમાં આવી ગયા છે.